હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, આજે આપણે છે ને એકદમ પરફેક્ટ રીત સાથે છે એ ગુજરાતી બટાકાવડા બનાવવાના છે અને એ પણ ગુજરાતી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને ચટપટા બટેકાવડા, અને એ પણ ઉપલેટાના ફેમસ મયુર ભજીયાના મસાલા સાથે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણી બટાકાવડા બનાવવાની રેસીપી. તો અહીંયા આપણે છે એ આ રીતનું કાથરોટ લઈ લીધી છે મેં, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. અને અહીંયા મેં છે એ સાતથી આઠ નંગ બાફેલા બટેકા લઈ લીધા છે, જેને આપણે આ ભાજી ભાજીનું આવે છે એનાથી આ રીતના પીસી લેશું અને આનો મસાલો છે એ તૈયાર કરવાનો છે આપણે. એટલે આ રીતના છે એને બટેટાને છે આપણે સારી રીતના પીસી લેવાના છે. તો આ રીતના આપણે છે એ બટેટાને છે એ છૂંદો કરી લીધો છે. તો અહીંયા મેં ચારથી પાંચ નંગ તીખા મરચાં લીધા છે અને એને ચોપરમાં છે એ આપણે કટ કરી લીધા છે. તમે એને નાના નાના ટુકડા પણ કરી શકો છો અને ખાંડી પણ શકો છો. અહીંયા મેં છે લીલા ધાણાભાજી છે એ થોડી કાપી અને લઈ લીધી છે, એકદમ ઝીણી સમારેલી છે એ લઈ લીધી છે. આ છે આપણો ઉપલેટાનો ફેમસ મયુર ભજીયાનો સ્પેશિયલ બટેકાવડાનો છે એ મસાલો છે એ આપણે અડધો કપ જેટલો છે એ લઈ લીધો છે.
આપણે
એક લીંબુનો મોટો છે એ રસ લઈ લીધો છે. એક મોટી ચમચી આપણે નમક લઈ લીધું છે, સ્વાદ અનુસાર તમે નમક છે એ લઈ શકો છો.
એક ચમચી, એક મોટો
આપણે છે એ ગરમ મસાલો લીધેલો, મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધેલું છે.
એક ચમચી
આપણે છે એ લાલ મરચું પાવડર લીધેલું છે. લાલ મરચું પાવડર છે એ ઓપ્શનલ છે, તમે યુઝ કરો તો લાલ મરચું પાવડર છે એ ના પણ નાખી શકો.
મરચાંનો, આપણે એક
વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, બે પાવડા જેટલું તેલ છે. તેલ આપણું છે એ આવી ગયું છે. એમાં છે એ થોડી રાઈ નાખીશું, અડધી ચમચી જેટલી છે એ હિંગ નાખી, ચમચી છે એ હળદર નાખીશું, લીમડાના પાન નાખીશું.
અડધી આઠથી દસ ગેસની
ફ્લેમ છે એ બંધ કરી દેશું અને આપણે આ વઘાર કરેલો છે એ આપણા બટેકા વડાના મસાલાની અંદર આપણે નાખી દેશું. વઘાર કરેલો છે એ આપણે આમાં મસાલાની અંદર નાખી દીધો છે. તો આ બધી વસ્તુને આપણે હાથ વડે સારી રીતના મિક્સ છે એ કરી લેવાનું છે. આ રીતના આપણે બધો જ મસાલો અને વઘાર નાખી અને સારી રીતના આપણા બટેકાનો મસાલો છે એ એકદમ પરફેક્ટ તૈયાર છે એ થઈ ગયો છે. તો હવે આપણે બટેકાવડાનો મસાલો તૈયાર કરેલો છે, એમાં આ રીતના આપણે થોડોક મસાલો લેશું અને હાથ વડે આ રીતના આપણે નાના નાના બોલ છે એ બનાવવાના છે. તો તમે તમારી રીતના નાના મોટા સાઇઝમાં કોઈ પણ સાઇઝમાં છે એ તમે બનાવી શકો છો. તો આપણે બટેકાવડા છે એ બનાવવા માટે આ રીતના બધા મસાલામાંથી છે એ નાના નાના બોલ છે એ તૈયાર કરી લેશું. તો આપણા પરફેક્ટ બટેકાવડાનો મસાલો છે એ બનેલો હતો. તો એમાંથી આપણે આ રીતના બોલ તૈયાર છે એ મીડિયમ સાઇઝના કરી લીધા છે. તો એને આપણે છે એ હવે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે છે એ બટેકાવડા બનાવવા માટે એનો ડો તૈયાર કરવાનો છે. તો અહીંયા મેં એક મોટો વાટકો ચણાનો લોટ લીધેલો છે. તમે ચણાના લોટની સાથે છે એ ચોખાનો લોટ પણ યુઝ કરી શકો.
આપણે
એક ચમચી જેટલું છે એ નમક નાખશું. નમક છે એ સ્વાદ અનુસાર તમે લઈ શકો. બે ચપટી જેટલો છે આપણે મીઠો ખાવાનો સોડા લેવાનો છે અને અહીંયા અડધા લીંબુનો આપણે રસ લીધેલો છે.
હવે આ બધી વસ્તુ છે એ આપણે મિક્સ કરી લેવા. હવે હાથ વડે આ રીતના મિક્સ કરતું જવાનું છે આપણે અને પાણી છે એ નાખતું જવાનું છે. લોટ છે એ તમે ચાળીને લેશો ને તો આમાં ગઠ્ઠા નહીં વળે અથવા તો લમ્સનો ભાગ છે એ નહીં રહે. તો હાથ વડે જરૂર મુજબ પાણી છે એ આપણે નાખતા જઈશું અને ડો છે એ તૈયાર કરી લેવાનો છે. એકદમ ઢીલો ડો છે એ આપણે તૈયાર નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે આપણા લોટ બાંધેલો છે બટેટાવડા બનાવવા માટે, એમાં કોઈ પણ લમ્સ નથી અને એકદમ પરફેક્ટ રીતે આપણે છે એ એનો ડો તૈયાર છે એ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ જાડો પણ નહીં અને એકદમ પાતળો પણ નહીં. આ રીતના તો આપણે છે એ બટેટાવડા બનાવવા માટે ડો છે એ રાખવાનો છે. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું હતું. તો આ રીતના આપણે થોડોક લોટ લોટ લેશું અને તેલમાં નાખીશું. તો તેલ આપણું છે એ આવી ગયું છે. તેલ તેલ ગરમ થઈ ગયું છે. તો બટેટાવડા બનાવવા માટે પરફેક્ટ છે. તો આપણે એક બોલ લેશું અને આ રીતના તેલની અંદર છે બટેકાવડા ફ્રાય આપણે કરવાના છે. તમે હાથની મદદથી પણ કરી શકો છો અને ચમચી વડે પણ કરી શકો છો. હાથેથી કરશો ને તો આ એકદમ મસ્ત રીતે છે એ બટેટાવડા તમારા બનશે. એકસાથે તેલની અંદર જેટલા ફ્રાય થાય એટલા તમે ફ્રાય કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણા બટેટાવડા છે એ એકદમ આપણે બટેટાવડા છે એને પાડી અને એકદમથી હલાવવાના નથી. તો તમે જોઈ શકો છો. અને બટેટાવડા તો નાનાથી મોટા બધાના ફેવરેટ હોય, તો પરફેક્ટ માપ અને મસાલા સાથે તમે પણ બનાવશો તો તમારા પણ બટેટાવડા આ રીતે ખૂબ સરસ બનશે.
બટેટાવડા છે એ સરસથી ફ્રાય થઈ ગયા છે, તો આપણે એક વાસણમાં છે એને કાઢી લેશું.
હવે આપણે આ જ રીતના છે એ આપણા બેસનના ડોની અંદર છે એ આ રીતના આપણા બોલ્સ છે એને નાખી અને આપણે હાથ વડે આ રીતના બધા જ બટેટાવડા છે એને ફ્રાય કરી લેવાના છે. તો એકદમ સરસની આંબલીની ખાટી મીઠી ચટણીની સાથે છે એ આપણા બટેકાવડા છે એ સર્વ કરવા માટે એકદમથી પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ ગુજરાતી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને ખાટા મીઠી આંબલીની ચટણી સાથે આપણા બટેટાવડા છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને એકદમ ખૂબ સરસ રીતે છે એ આપણા બટેટાવડા છે એ બનેલા છે. તો તમે જોઈ શકો છો.
આંબલીની ખાટી મીઠી ચટણી સાથે આપણા ગુજરાતી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને ચટપટા આપણા ખાટા મીઠા છે એ બટેટાવડા બની અને તૈયાર થઈ ગયેલા છે. અને સાથે જ છે એ ઉપલેટાના ફેમસ મયુર ભજીયાના મસાલા સાથે આજે આપણે છે એ બટેટાવડા બનાવેલા છે. તો મિત્રો, રેસીપી પસંદ આવે ને તો રેસીપીને લાઈક, શેર અને ચેનલને છે એ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા vlog સાથે.
નવા વિડીયો સાથે.
ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.